મિત્રો, આ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર ઉપર પશુની માહિતી મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આજના નવા વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનો તમે જે કલર કોમ્બિનેશન જે છે એ તમે જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે લાલ કલર છે અને માથે એટલે કે સફેદ ડાઘ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે તો હાઇટે અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે એક નંબર ઉપરની જે ગાય છે એની વધારે કંઈ માહિતી તો મારી પાસે નથી આવેલ, પણ એની કિંમતની વાત કરીએ તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયના રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવશે તો એ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો બોટાદ અને તાલુકાની આપણે વાત કરશું તો કે તાલુકો રાણપુર. તો મિત્રો, રાણપુર તાલુકાનો જિલ્લો બોટાદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આજે એક નંબર ઉપર જે ગાય છે એ ગાયની જે કંઈ મારી પાસે થોડી ઘણી માહિતી આવેલ હતી એ બધી આપી દીધી. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો આ બીજા નંબર ઉપર મિત્રો તમે જે હાલ ઘોડી જોઈ શકો છો, તો આજે આ ઘોડી વેચાવા આવેલ છે. ઘોડીની વાત કરીએ મિત્રો તો ઘોડીનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સાથે સાથે હાઇટે અને ઊંચાઈએ પૂરતી લાંબી ઘોડી છે, ગજુ પણ સારું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ઘોડી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આપેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ આ જે ઘોડી છે હબર છે. હવે કેટલા મહિનાની હબર છે એ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ઘોડી છે એ હાલ 8 મહિના જેવું થયું છે આ ઘોડી હબર છે એને. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ઘોડી છે એની વધારે કંઈ માહિતી તો નથી, પણ હવે એના માલિકે મને આ ઘોડીની કિંમત વિશે વાત કરેલ છે તો એ કિંમત પણ હું તમને જણાવી દેવાનો છું. તો આપણે આ ઘોડીની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ રીતે 55,000 રૂપિયા ઘોડીના માલિકે ઘોડીની કિંમત રાખેલ છે. હવે એ જે ઘોડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું જિલ્લો બોટાદ અને તાલુકાની વાત કરું તો તાલુકો બોટાદ. તો મિત્રો, આ જે ઘોડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે અને માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ઘોડીના માલિકનો કોન્ટેક્ટ કરી ઘોડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઘોડી છે. અને આ જે ઘોડી છે એ તમે મિત્ર રૂબરૂ જોવા જાવ પહેલાં ઘોડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ઘોડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ઘોડીના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપરની જે કંઈ ઘોડીની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ત્યાંથી આગળ વધીએ તો આ ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ મિત્રો તો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો.
વાહે તો માહિતી
આગળ વાત કરીએ તો વાછરડીની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો.
પાછળ પાછળ આવેલો નહીં રે સકડી ઉપર છે.
બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ વાળી વાછરડી છે. હાઈટે પૂરતી લાંબી છે, વેલે લંબાઈ પૂરતી લાંબી, એ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો મિત્રો, આ વાછરડીના કલર કોમ્બિનેશન વિશે આપણે વાત કરીએ તો કરકાબરી વાછરડી છે, એટલે કાળો અને સફેદ કલર છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ વાછરડીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના માલિકનું એવું કહેવાનું છે કે 1,51,000 રૂપિયા જે કિંમત છે એ પણ એના માલિકે રાખેલ છે. અને એની ઉંમર વિશે વાત કરીએ આપણે હાલ તો 25 મહિના જેવું થયું છે વાછરડીને, એમ એના માલિકનું કહેવાનું છે. 25 મહિનાની વાછરડી છે. હવે આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછરડી છે તાલુકાની વાત કરું તો કે તાલુકો માંગરોળ અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો માંગરોળ છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. અને મિત્રો, આ જે વાછરડી છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે વાછરડીના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપર વાછરડીની વાત પૂર્ણ કરીને આગળ વધીએ તો આ ચોથા નંબર ઉપર જે તમે આ ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું વેચાવા આવેલ છે. ઓળખાની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ઓળખાની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે ઓળખાનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. અને મિત્રો, ફેસ પ્રોફાઇલ એ બહુ સારી ગાય છે. હવે એની તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ઓળખું છે. હવે આ જે ચોથા નંબર ઉપરનું જે ઓળખું છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી તમને આપવામાં આવે તો ઓળખું કીધું એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે પહેલું વેતર છે. અને મિત્રો, હા, આ જે ઓળખું છે ગાભણ છે. હવે આ ઓળખાની તમને કેટલા મહિનાની વાર છે વિહાવાની એ વાત કરું તો 30 દિવસને ઓળખાને વિહાવાની વાર છે, એટલે કે 30 દિવસની ગાય કાચી છે. હવે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 55,000 રૂપિયા જે કિંમત છે આ ઓળખાના માલિકે આ ઓળખાની રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળખું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો બેચરાજી અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લો મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો બહુચરાજી છે, ત્યાં તમને આ ઓળખું પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારું અને બેસ્ટ ઓળખું છે. હવે મિત્રો, આ ઓળખાની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી મેં આ તમને આપી દીધેલ છે. તો હવે આ ચોથા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આપણે આગળ વધશું તો પાંચમા નંબર ઉપરની જે ગાય છે મિત્રો એ અને આ ચોથા નંબર ઉપરની જે ગાયું છે એ બે એક જ માલિકની છે, એટલે એની પણ હું માહિતી તમને આગળ આપી દેવાનો છું. હવે આપણે ચોથા નંબરની ગાયની વાત પૂરી અને આગળ વધીએ. પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરશું આપણે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ નાની અને નાની સિંગ પેટર્ન છે. સાથે સાથે તમે એની કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે, લાંબા કાન છે. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલર છે. હવે એના તમને કલર હાઇટની અને વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ ગાયના વેતરની વાત કરીએ આપણે તો ગાયને બીજું વેતર છે. અને હાલ મિત્રો આ જે ગાય છે એ 30 દિવસ જેવું છે ગાય કાચી છે એને, તો 30 દિવસની ગાય કાચી છે. અને કિંમતની વાત કરીએ તો 55,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરશું આપણે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો બહુચરાજી અને જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો મહેસાણા. તો મિત્રો મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચમા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આપણે ત્યાંથી આગળ વધીએ તો છઠ્ઠા નંબર ઉપર મિત્રો તમે જે આ વાછરડી જોઈ શકો છો, તો આ વાછરડી વેચવા આવેલ છે. ઘણા ખરા મિત્રોની મેસેજ હોય છે કે ભાઈ ખાલી અમારે દૂધ ખાવા માટે અથવા તો કે પાળવા માટે વાછરડી જોઈએ છે. તો મિત્રો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લાલ કલર છે. એની તમે સિંગ પેટર્ન, કાનકટ, હાઇટે અને વેલે લંબાઈએ પૂરતી લાંબી વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો આ જે વાછરડી છે એની તમને હું વધારે કાંઈ માહિતી તો મારી પાસે નથી, પણ કિંમતની જે કંઈ માહિતી છે એ આવેલ છે, એટલે હું કિંમત વિશે તમને જાણ કરી દેવાનો છું. તો આ જે વાછરડી છે એના માલિકે એની કિંમત રાખેલ છે, હું તમને આગળ સ્ક્રીન ઉપર બતાવવાનો જ છું. આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 5,000 રૂપિયા જે કિંમત છે આ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો આ વાછરડીની વાત અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે આ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે ગામની વાત કરું તો કે ગામ વરલ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. એટલે કે મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં ગામ વરલ આવેલ છે. ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ પર તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત માહિતી મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.